કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે એક નવી રેસીપી સાથે આવ્યા છીએ. નવી રેસીપી આપણે પ્યોર સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે આપણે ઢોસા બનાવવાના છીએ. તો ચલો હું તમને ઢોસા બનાવવા માટે શું શું વસ્તુની જરૂર પડશે બતાવી દઉં. આવી જાઓ. આપણે મસ ઢોસાના મસાલા મસાલો બનાવવા માટે આપણે બોઇલ કરેલા બટેકા મેં મેશ કરી દીધા છે. ડુંગળી, ટમેટાં, આ કાપેલી ડુંગળી છે, આપણે સાંભારમાં એડ કરીશું. અને આ ડુંગળી જે આપણે લાંબી કાપી છે ને, એ આપણે જે મસાલો બનાવવાનો છે ને પ્યોર સાઉથ ઇન્ડિયન ટેસ્ટનો, એમાં નાખવાની છે. પછી મરચાં, ચણાની દાળ, ગ્રેટ કરેલું આદું, લીલા ધાણા, આ આપણો સાંભાર મસાલો છે. અને બીજા બધા રેગ્યુલર મસાલા. આ છે આપણી બોઇલ કરેલી દાળ. જ્યારે દાળ દાળ બોઇલ કરી હતી ત્યારે મેં અંદર થોડુંક મરચું પાવડર, થોડીક હળદર, મીઠું અને થોડોક ગરમ મસાલો એડ કરીને દાળ બોઇલ કરી છે. આજે આપણે સાંભાર એકદમ ઇઝી રીતે બનાવવાનો છે. આપણી પાસે ટાઈમ હોય ના હોય તો આ રીતે બનાવો તો ખૂબ સરસ ટેસ્ટી અને સારો બનશે અને ખૂબ મજા આવશે. અને આપણું ઢોસાનું ખીરું. તો ચાલો હું તમને મસાલો ઢોસાનો મસાલો બનાવવાની રીત ચાલુ કરીએ. આજે આપણે આ પ્યોર ઘાણીનું નેચરલ સિંગ તેલ છે, જે સત્યમ સિંગ તેલ છે, ખૂબ સારું આવે છે. મેં વાપરેલું છે, તો તમે બી વાપરજો. અને આજે આપણે આ તેલમાં જ આપણે ઢોસા બનાવવાના છીએ, તો એકવાર અવશ્ય મંગાવજો. ખૂબ સારું છે અને નેચરલ છે, હંડ્રેડ પર્સન્ટ છે. આની લિંક તમારે જોઈતી હશે, કોન્ટેક્ટ નંબર, તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ લેજો. તો ચાલો આપણે ઓઇલ એડ કરીશું. ઓઇલ બહુ એડ નથી કરવાનું, નહીંતર ઢોસા આપણા સોગી સોગી થઈ જશે. બસ આટલું જ કરવાનું છે. રાઈ એડ કરીશું. આપણે આમાં જીરું એડ નથી કરવાનું, રાઈ જ એડ કરવાની છે ખાલી. ટેસ્ટ બહુ સારો આવશે. પછી થોડીક આપણે હિંગ એડ કરીશું. પછી ચણા દાળ. તમે આ રીતે ચણા દાળ નાખીને અને બનાવજો. આ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ છે, તો ચણા દાળ તો આવશે જ અને ખાતી વખતે બહુ જ મજા આવે છે. ચણા દાળ આપણે ઢોસો ખાઈએ ને ત્યારે. આને આપણે થોડી બ્રા લાઇટ બ્રાઉન થવા દેવાની છે. હવે થોડાક આપણે મરચાં એડ કરી દઈશું. મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો. હવે આપણે મેં કડી પત્તા બતાવવાનું ભૂલી ગઈ હતું, તો આવી રીતે નાના નાના કડી પત્તા કરી દેવાના, કેમ કે જો છોકરાઓ જોઈ જાય ને આખા નાખીએ તો પછી ખાય નહીં, એટલે આવી રીતે કટિંગ કરી દેવાનું, એટલે એમને દેખાય જ નહીં. જો જો સરસ આપણી દાળ થઈ ગઈ છે. અને ધીમા ગેસે હંમેશા વઘાર કરવાનો, એટલે દાજી ન જાય. હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે એક ચમચી મીડિયમ સાઇઝની હલ્દી નાખી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું.
હું દરેક વિડીયોમાં તમને કહું છું કે તમે વઘારમાં જ હળદર નાખજો તો હળદરનો કાચો ટેસ્ટ છે ને એ નહીં આવે અને આપણી દરેક રસોઈ એકદમ ટેસ્ટી બનશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. વઘારમાં જ નાખી દેવાની આપણે હળદર, બીજા બધા મસાલા ભલે પછી કરો. હવે આપણે આદું એડ કરશું. આદું આ થોડાક મસાલા આપણા બધા શેકાઈ જાય ને પછી કરવાનું, કેમ કે આપણે તેલમાં પહેલેથી જ આપણે આદું એડ કરી દઈએ ને તો આદું એકદમ કડક થઈ જાય અને કડવો ટેસ્ટ આવે. તમે આ રીતે બનાવજો જો. અને આદુને બહુ પકાવવાનું નહીં, નહીંતર એનો કડવો ટેસ્ટ આવે. હવે આપણે આમાં પાણી મિક્સ કરી દઈશું અને પાણી આપણે ગરમ લેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દેવાની. હવે આ આપણે ઉભરો આવીને જ્યાં સુધી થોડુંક પાણી ના બળે ને ત્યાં સુધી આને આપણે ઉકાળવાનું છે. એટલા માટે ઉકાળવાનું છે કે આ ડુંગળીના બધા મસાલા છે ને એ બધા પાણીમાં થઈ જશે અને પછી આપણે બટેકાનો મસાલો અંદર એડ કરીશું ને એટલે પ્રોપર સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આવશે. તમે આ રીતે એકવાર જરૂર બનાવજો. તો આને આપણે હવે ઉકળવા દઈશું. આવી રીતે આપણે ઉકળવા માંડે એટલે થોડોક આપણે સાંભારનો મસાલો આટલો જુઓ એડ કરવાનો છે, પછી પાછું ઉકળવા દેવાનું છે. ચાલો હવે આપણું પાણી ઉકળી ગયું છે, આપણે જે વઘાર કર્યો તે હવે આપણે થોડું થોડું કરીને અને આપણે બટેકાનો જે મસાલો બનાવ્યો હતો ને બાફેલો એ હવે આપણે એડ કરી દઈશું. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. આપણો જે મસાલો કાઢ્યો હતો આપણે બધો એ હવે આપણે બટેકા એડ કરી દીધા અને હવે આપણે સરસ આને મિક્સ કરી દઈશું. મસાલાને આવો ઢીલો જ રાખવાનો છે. હજી હું પણ થોડું પાણી એડ કરીશ, થોડુંક પતલો મસાલો બનાવવાનો, એટલે જ્યારે આપણે ઢોસા બનાવીએ ને એટલે સરસ આમ સ્પ્રેડ થાય. આપણે કાઠો મસાલો બનાવીએ ને તો પડી જાય. જો આવી રીતે મેસર લઈને આવી રીતે એકદમ સરસ એક સરખો આપણે બટાકાનો મસાલો કરી દેવાનો. જુઓ આપણે ભાજી પાઉં કેમ કરતા હોય એવી રીતે, આવી રીતે સરસ. હવે થોડું મીઠું આપણે બાકી છે એડ કરવાનું, એ આપણે હવે મીઠું એડ કરી લઈએ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. આપણે આમાં લાલ મરચું એડ નથી કરવાનું, કેમ કે આમાં લીલા મરચાં જ એડ કરવાના છે, લાલ નહીં. આપણે થોડુંક ધાણા જીરું એડ કરશું અને હવે આપણે મિક્સ કરી દઈશું. તો આપણો ફાઇનલી આપણો બટાકાનો મસાલો રેડી થઈ ગયો છે ઢોસાનો, એકદમ ટેસ્ટી. આ રીતે જરૂર બનાવજો. અને હવે આપણે ઉપર ધાણા એડ કરી દઈશું. અને એક ટિપ્સ આપું છું કે જ્યારે બી આપણે કોઈ બી વસ્તુમાં આપણે ધાણા એડ કરવા હોય ને તો હંમેશા માટે ગેસ બંધ કરીને પછી જ ધાણા એડ કરવાના અને ઉપર ઢાંકવાનું નથી, સીબું કે ઢાંકણ કંઈ, નહીંતર ધાણા આપણા કાળા પડી જશે, આવા ગ્રીન નહીં રહે. આપણે હવે સાંભાર બનાવીશું. સાંભાર માટે હું થોડુંક તેલ એડ કરી દઉં.
થઈ ગયું છે તો આપણે રાઈ રાઈ ફૂટી જાય પછી આપણે જીરું એડ કરીશું. જીરું, હિંગ. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. હવે આપણે ઓનિયન નાખીશું, ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી થોડી પાકી ગઈ છે. હવે આપણે મરચાં અને મીઠો લીમડો એડ કરી દીધો છે. એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. ટમેટા એડ કરીશું. ટમેટા પણ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે નમક એડ કરીશું એટલે આપણા ટામેટાને બધું ઝડપથી પાકી જાય. આપણે બેઝિક મસાલા નાખીશું. હળદર પાવડર, મરચું પાવડર. મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો, તીખું વધતું. હવે આપણે ધાણા જીરું પાવડર, નાની નાની મીડિયમ સાઇઝની ચમચી છે. હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા બળી ન જાય આપણા, એટલે એના માટે આપણે હવે થોડુંક પાણી એડ કરીશું અને હવે આને આમ પાકવા દઈશું આપણો મસાલો. પછી આપણે આમાં દાળ બાફેલી છે ને એ એડ કરીશું. આપણે આ પાણી એડ કરી દીધું છે. હવે આપણે લાસ્ટમાં સાંભાર મસાલો એડ કરીશું. સાંભાર મસાલો મિક્સ કરીને અને આપણે થોડી વાર આને બે ત્રણ મિનિટ ઉકળવા દેવાનું છે, એટલે બધો જ ટેસ્ટ આપણા આવી જશે. પછી આપણે દાળ એડ કરીશું. હવે આપણે આમાં જે બોઇલ કરેલી દાળ હતી એ એડ કરીશું. થોડુંક આપણે અંદર પાણી એડ કરીશું. ગેસની ફ્લેમ હવે થોડી ફાસ્ટ કરી દેવાની. જો આપણો સાંભાર હવે રેડી થવા જઈ રહ્યો છે, તો હવે આપણે થોડું અંદર મીઠું એડ કરી દઈશું. મેં પહેલાં બી થોડું મીઠું એડ કરેલું છે, તો ધ્યાન રાખજો તમે કે પહેલાં એડ કરતા હોય તો પછી પછીથી આપણે ઓછું મીઠું એડ કરવાનું, નહીંતર ખારું થઈ જશે. આપણો સાંભાર હવે ઉકળવા માંડ્યો છે. હવે આપણે જો તમારા ઘરે ખાટું વધારે ખવાતું હોય, ખાટું અને ગળ્યું ચટપટું, તો તમે આમાં થોડો ગોળ અને થોડીક આંબલી એડ કરી શકો આ ટાઈમે, જ્યારે આપણી દાળ ઉકળતી હોય એ સમયે. અને જો તમારે લીંબુ એડ કરવું હોય ને તો હંમેશા માટે નિયમ રાખવાનો, કોઈ બી વસ્તુમાં લીંબુ એડ કરવું હોય ને આપણે, તો વસ્તુ આપણી બની જાય ને ગેસ પરથી નીચે ઉતારેલી ને પછી જ આપણે લીંબુ એડ કરવાનું. કેમ કે લીંબુમાં વિટામિન સી હોય છે, તો આપણે વિટામિન સીને ક્યારેય ગરમ ના કરાય એમ. આપણો સાંભાર રેડી થઈ ગયો છે, તો ચાલો આપણે અંદર અંદર ધાણા સ્પ્રિંકલ કરી દઈશું.
આપણી તવી ગરમ થઈ ગઈ છે તો આપણે ઢોસા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તેલ અને પાણી બંને મિક્સ કરેલું આવું આપણે રાખવાનું, કપડું કે ટીશ્યુ પેપર જે હોય આવી રીતે કરી દેવાની. તવીને ઠંડી પાડવાની, પછી આપણે ખીરું એડ કરીશું. ચાલો આપણે ખીરું એડ કરી દઈશું. આ રીતે આપણે ચમચો ફેરવવાનો ધીરે ધીરે. આપણે હજી આવી રીતે થઈ જાય તો આપણે આવું એક એકાદ વખત થશે, પછી નહીં થાય. તવો બરાબર સેટ થઈ જશે ને પછી એવું કશું જ નહીં થાય, સરસ મજાના ઢોસા બનશે. જુઓ, તમે જોઈ શકો છો આપણો ઢોસો કેવો સરસ સરસ એની જાતે જ ઉખડી ગયો છે. જુઓ, તો આપણે આ સમયે ક્યાંક ક્યાંક જે જગ્યાએ એવું લાગે ને તો થોડુંક એક બે ટીપા તેલ નાખવાનું, વધારે નહીં, એટલે ઓઇલ ફ્રી બને સરસ. જો આપણો ઢોસો બની ગયો છે. હવે આ ટાઈમે આપણે થોડુંક આવું કૂટેલું મરચું હોય ને એ એડ કરવાનું. જુઓ, આ બહુ તીખું મરચું નથી એટલે આ બહુ સરસ લાગશે તમને, ટેસ્ટી. પછી થોડા આપણે ધાણા એડ કરીશું, લીલા ધાણા. આ રીતે આમાં તમે ડુંગળી, ટામેટાં, કોઈ વેજીટેબલ બી એડ કરી શકો, પણ આજે આપણે આલુના મસાલાના ફક્ત ઢોસા બનાવ્યા છે એટલે હું નેક્સ્ટ વીડિયો નાખીશ. તો આપણે જે મસાલો બનાવ્યો હતો એ હવે આપણે એડ કરીશું. જો આપણે સોફ્ટ મસાલો બનાવ્યો હતો ને તો આ રીતે સરસ થઈ જાય. જો આ મસાલો આપણે ઢોસો આપણે તવીમાંથી લઈએ ત્યારે વિખાતો નથી, એકદમ બહાર આવી રીતે સ્ટાઇલથી બનાવતા હોય છે. જો આવી રીતે સરસ ફેલાવી દેવાનું બધું જ. આની ઉપર તમારે ચીઝ એડ કરવું હોય, બટર એડ કરવું હોય તો તમે તમારા પ્રમાણે કરી શકો છો. હવે આપણે એને ફ્લિપ કરી દઈશું. તો ફાઇનલી આપણા south Indian style આલુ મસાલાના ઢોસા બનીને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, જો આપણો મસાલો વિખાતો નથી, એકદમ ટેસ્ટી ને હેલ્ધી, બહુ જ સરસ સુગંધ આવી રહી છે. તો આવા ને આવા બીજા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો અને મારો વીડિયો શેર કરજો. મળીશું બીજી એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ મિત્રો.